ડોક્ટર રેખાબેનને વિનંતી કરું કે આવો અને પાંચ મિનિટ આજના પ્રસંગે ઉદ્બોધન કરશે.
બોલો નડેશ્વરી માત કી. આજે સૌ પ્રથમ તો ગુરુપૂર્ણિમા નિમિત્તે આપ સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અત્રે મંચ પર બિરાજેલ ધોળકિયા સાહેબ અને સચ્ચિદાનંદજીના ચરણોમાં મારા સત્સંગ નમન છે. વેદોના જે રચયિતા છે વેદવ્યાસ, એમના જન્મદિન નિમિત્તે આપણે આજના દિને ગુરુપૂર્ણિમા ઉજવીએ છીએ. એને વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. અને આપણા હિન્દુ ધર્મમાં ગુરુઓનું બહુ મહત્વ છે. ગુરુઓથી આપણે ઉજળા છીએ, ગુરુઓથી આપણને પ્રકાશ મળે છે અને જ્ઞાન મળે છે. એટલે આપણે ગુરુજીને સાંભળવાના છે. એટલે વધુ ન કહેતા આપ સૌની સૌ મંગલ કામનાઓ નડેશ્વરી માતા પૂરી કરે એવી પ્રાર્થના સાથે મારા શબ્દોને વિરામ આપું છું. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન શ્રી. અને ત્યારબાદ.